નવા ટ્રેડરો જ્યારે માર્કેટમાં આવે છે તો એમનમ રફ એન્ડ ટફ ટ્રેડિંગ ચાલુ કરી દે છે. કોઈની સ્ટ્રેટજી થોડીક એવી જોઈ લીધી, કોઈની ટિપ્સના આધારે ટ્રેડિંગ ચાલુ કરી દીધું, યા તો અમુક લેવલ કે અમુક ટિપ્સના આધારે ટ્રેડ કરવામાં આવે છે, પણ પૂરતું જ્ઞાન ન હોવાના કારણે પૂરેપૂરો લાભ મળતો નથી અને જ્યારે જ્યારે નુકસાન આવે છે ત્યારે ત્યારે આત્મવિશ્વાસ ખોરવાતો હોય. એટલે કે નવો ટ્રેડર એવો છે કે જેને પૂરતું જ્ઞાન ન હોવાના કારણે, એની એપ્લિકેશન વાપરતા ન આવડતી હોવાના કારણે અહીંયા માર્કેટની અંદર જે શરૂઆત કરી છે જેમાં ડિફિકલ્ટી બહુ ઊભી થાય છે, ક્રિટિકલ પરિસ્થિતિઓનો સામનો કરે છે કે જ્યારે સ્ટોપ લોસ લગાવવાનો છે ત્યારે એક્ઝિટ થઈ જતો હોય, જ્યારે એક્ઝિટ કરવું છે ત્યારે સ્ટોપ લોસ લાગતો હોય, યા તો એન્ટ્રી થઈ જતી હોય, ક્યારેક કોલ લેવાનો હોય તો પુટ આવી જાય, પુટ લેવાનો હોય તો કોલ આવી જાય. તો આ હડબડીવાળું ટ્રેડિંગ જે થાય છે એના મુખ્ય કારણ એ છે કે માણસના મગજમાં એટલું જ ચાલતું હોય કે માર્કેટ આગળ ભાગી જાય, કોઈને કોઈ રીતે માર્કેટ ભાગી જવાનો એક પેલો થતો હોય પછતાવો, એટલે ટ્રેડિંગ ચાલુ થઈ જતું હોય, કોઈ ટ્રેડ ઉતાવળમાં લેવાઈ જતો હોય, એવા કારણોમાં કોલની જગ્યાએ ક્યારેક પુટ આવી જાય, ક્યારેક પ્રોપર સ્ટ્રાઇક પ્રાઇસ ન ફિક્સ થતી હોય. તો આવા ટ્રેડરોને શરૂઆતમાં શક્ય હોય ત્યાં સુધી એક પેપર ટ્રેડનો સહારો લેવો જોઈએ, યા તો લાઈવ માર્કેટમાં જે લેવલ બને છે એ લેવલના આધારે ફક્ત અને ફક્ત એક રાઇટિંગ રાખવાનું કે ભાઈ એટલાથી એન્ટ્રી થઈ છે, એટલાનો એસએલ છે ને એટલાનો ટાર્ગેટ છે. એમાં રિઝલ્ટ આવે પછી ધીમે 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 પોતાના રૂપિયા લગાવાય. ડાયરેક્ટ શરૂઆત કરવી તો કોઈ ઇક્વિટીમાં મિનિમમ ફંડથી ઇન્ટ્રાડે યા તો સ્વિંગનો ટ્રેડ કરી અને આગળ વધવું જોઈએ, જે લેવલ તમને કાઢતા આવડતા હોય એ આધારે. પણ કોઈના ટિપ્સના આધારે તમે જો માર્કેટમાં આવી ગયા છો તો એ ટીપ તમને લાંબો સમય ટકાવી શકે નહીં. જો તમારે માર્કેટમાં આગળ વધવું છે અને પોતાના પગ ઉપર ઊભું થવું છે તો પ્રેક્ટિકલી તમારે જ માર્કેટને ઓળખતા શીખવું જોઈએ કે માર્કેટમાં સપોર્ટ રેઝિસ્ટન્સ કેવી રીતે કામ કરે છે, ટ્રેન્ડ લાઇન કેવી રીતે કામ કરે છે, કેન્ડલસ્ટિક કેવી રીતે કામ કરે છે, ટાઈમ ફ્રેમ કેવી રીતે વર્ક કરે છે, ટૂલ્સ કેવી રીતે યુઝ થાય છે, તમારી જે એપ્લિકેશન છે એને કેવી રીતે વાપરવી, એન્ટ્રી કેવી રીતે લેવી, સ્ટોપ લોસ, ટાર્ગેટ અને એમાં બીજા જે કેટલા બધા ઓર્ડરની સિસ્ટમ આવે છે, તમારા ફંડની અંદર તમારે કેટલું ફંડ યુઝ કરવું. તો આવી બધી નાની નાની બાબતો ઉપર જ્યારે તમે કામ કરશો પછી તમને એ રિઝલ્ટ આપવાનું ચાલુ કરશે. અને શરૂઆતના અમુક સમય સુધી કોઈ પણ ટ્રેડરે ડાયરેક્ટ રૂપિયા કમાઈ લેવાનો પ્રયત્ન કરવો એના કરતાં બેટર છે કે જે આપણને આવડે છે, જેટલું આપણે શીખા છે કોઈને કોઈ રીતે યુટ્યુબથી, બુકથી કે કોઈ ક્લાસથી, તો એનું ટેસ્ટિંગ કરવું ખૂબ જરૂરી છે. જ્યારે આવું બધું ટેસ્ટિંગ થાય છે એના આધારે તમને થોડો કોન્ફિડન્સ આવે છે. પણ શરૂઆતમાં તમે જ્યારે પ્રોફિટ કરવાની ભાવનાથી માર્કેટમાં કૂદી પડો છો તો તમારું કેપિટલ જ્યારે જ્યારે ઘસાય છે યા તો ઓછું થાય છે કે લોસ આવે છે, એવા સંજોગોમાં તમારો જે આત્મવિશ્વાસ છે એ ખોરવાઈ જતો હોય. આત્મવિશ્વાસ ખોરવાના કારણે આગળ વધવામાં એટલી બધી સ્ટ્રગલ સહન કરવી પડે છે કે જ્યારે લેવલ પ્રોપર વર્ક કરવાનું ચાલુ કરે છે ત્યારે હાથ ઉપર કેપિટલ ન હોય અને કેપિટલ હોય તો જે કોન્ફિડન્સ લેવલ છે એ જતું રહ્યું હોય એટલે ડર લાગવાનું ચાલુ થાય છે. એટલે ડર લાગવાના કારણે કોઈ પણ ટ્રેડ ચાલુ થાય એટલે ક્વિકલી એમાં એક્ઝિટ આવતું હોય યા તો થોડોક પ્રોફિટ બતાવે ને પ્રોફિટમાંથી પાછું બ્રેક ઇવનમાં પોઝિશન આવે એટલે આપણી પોઝિશન છે એ સ્ક્વેર ઓફ થઈ જતી હોય. એટલે એસએલ સુધી રાહ જોવાની કે ટાર્ગેટ સુધી રાહ જોવાની સંભાવનાઓ છે એ ઘટી જાય છે. તો આ આખે આખો જે ક્રાઇટેરિયા લાગુ પડે છે માઇન્ડસેટ ઉપર પડે છે કે માઇન્ડ ઉપર જ્યારે ડર હાવી થઈ જાય છે ત્યારે આવી બધી પરિસ્થિતિઓ સર્જાતી હોય. એટલે તમે જો નવા ટ્રેડર છે તો શક્ય હોય ત્યાં સુધી થોડુંક ટેસ્ટિંગ કરો અને એમનેમ વગર પૈસા લગાવે તમે માર્કેટમાં પહેલા શરૂઆતમાં એવી શરૂઆત કરો કે ખાલી લેવલ ડ્રો કરીને તમને આઈડિયા આવે ને એમાં ટાર્ગેટ અને એસએલ તમે શું રિએક્ટ કરો છો ને પછી ઓછા પૈસા લગાવી અને ટ્રાય કરો તો ધીમે ધીમે તમને કોન્ફિડન્સ આવશે, વિશ્વાસ આવશે અને તમે માર્કેટમાં કન્ટિન્યુ કરી શકશો. અને આવી જ બધી માહિતી મેળવતા રહો. આપણી ટેલિગ્રામ ચેનલ છે, યુટ્યુબ ચેનલ છે, એમાં બધું તમને શીખવાના માધ્યમથી તમારા સુધી પહોંચાડવામાં આવે છે. અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો. Thank you.